નમસ્કાર, હું તો બોલીશમાં રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશનો આજે સતત 1040મો એપિસોડ અને 1040મા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે, ક્યારે ઉખડશે મોતના સોદાગરોના મૂળિયા? જી હા, નશાનો જે સામાન વેચી રહ્યા છે, આપણી યુવા પેઢીને મારી રહ્યા છે, તેમના મૂળિયા ક્યારે ઉખડશે? સૌથી મોટો અને સૌથી મહત્વનો સવાલ. અને બીજો મુદ્દો છે, હોસ્પિટલ કે ચિડિયાઘર? જી હા, એક સરકારી હોસ્પિટલ આપણી ચિડિયાઘર કેવી રીતે બની છે ને એ ખુલ્લું પાડવું છે. પરંતુ શરૂઆત કરીએ ક્યારે ઉખડશે મોતના સોદાગરોના મૂળિયાના મુદ્દાથી. આપે અનેકવાર આ જ કાર્યક્રમમાં આ મુદ્દાને જોયો હશે. જી હા, આયુર્વેદિક સિરપના નામે જે વેપાર શરૂ થયો હતો એના મૂળિયા ઉખાડવા જરૂરી છે. શરૂઆત અમે કરી, નાગરિકોએ સહકાર આપ્યો, દર્શકોએ ઇન્ફોર્મેશન આપી, કેટલાક ઠેકાણે પોલીસે છાપેમારી પણ કરી અને કેટલાક ઠેકાણેથી આ નશાનું સિરપ પકડાયું પણ ખરું, જેને આયુર્વેદિક સિરપના નામે ખુલ્લેઆમ પાનની દુકાનો પર વેચાતું હતું. એના ઉપર સરકાર એમ કહેતી હતી કે કોઈ પ્રતિબંધ નથી, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ એવી ડંફાસ મારી અને છાપેમારી નહોતું કરતું કે એના વિતરણ ઉપર કોઈ પ્રતિબંધ નથી, પણ અમે સાબિત કર્યું કે એ નશાનો સામાન છે, એ કોઈ આયુર્વેદિક સિરપ નથી, એ પાનની દુકાનો ઉપર જે વેચાય છે એ. અને કિસ્સા પણ એવા સામે આવ્યા જ્યાં બિયર જ નહીં, દારૂ કરતાં પણ વધુ નશાવાળું આલ્કોહોલ હોતું હતું અને એ પણ ઇથેનોલ અને મિથેનોલ બંને એક સાથે. આપ તમામના ધ્યાનમાં હશે, 7 લોકોએ ખેડામાં જીવ આના જ કારણે ગુમાવ્યા હતા નવેમ્બર મહિનામાં, અને એ વખતે એ જે જીવ ગુમાવ્યા એની તપાસ પણ થઈ અને એ તપાસની અંદર સામે આવ્યું હતું કે આની અંદર ઇથેનોલ અને મિથેનોલ યુક્ત સિરપ વેચાતું હતું. પોલીસે એ મુદ્દે ચાર્જશીટ પણ ફાઇલ કરી છે અને એ મુદ્દે 8 લોકોની ધરપકડ પણ થઈ છે. પરંતુ સવાલ ત્યારે પણ હતો અને આજે પણ છે. આપણે તમામ લોકો જાણીએ છીએ આ નશાનો સામાન છે, આ મોતનો સામાન છે, છતાં પણ આપણા ગુજરાતમાં આ સામાન આજે પણ વેચાય છે. કેટલાક ઠેકાણે બ્રેક લાગી છે, પરંતુ બ્રેક એકલી ન હોવી જોઈએ. આ દૂષણ મૂળથી ઉખાડવું જરૂરી છે અને એટલે જ વારંવાર બોલવું જરૂરી છે.
આ દૂષણને ઉખાડવાનો સૌથી પ્રથમ કે નક્કરતાથી પ્રયાસ થયો તો એ દેવભૂમિ દ્વારકામાં થયો. દેવભૂમિ દ્વારકાની પોલીસે આપણા અમદાવાદ જિલ્લામાં આવી અને છાપેમારી કરી આ સિરપ બનાવનારી એક ફેક્ટરીનો ભાંડાફોડ કર્યો હતો. જ્યારે આપણી ગુજરાતના અનેક જિલ્લાની પોલીસ વાર્તા કરતી રહી, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ વાર્તા કરતો રહ્યો કે આનું ઉત્પાદન અહીંયા નથી થતું, બીજા પ્રદેશમાંથી આવે છે. ખેર, આ તમામની વચ્ચે દેવભૂમિ દ્વારકાએ 7 ફેબ્રુઆરીએ એસઓજી અને સ્થાનિક પોલીસે નશાકારક પદાર્થનું વેચાણ કરતા તત્વો પર ધોસ વધારી અને કલ્યાણપુરના અનિલ બામણિયા અને રવિ બે શખ્સોને પકડ્યા. એમની પાસેથી 1200 નંગ કેપ્સ્યુલ મળી છે. અત્યાર સુધી આપણે કફ સિરપની વાત કરતા હતા, આયુર્વેદિક સિરપની વાત કરતા હતા, પરંતુ એમની પાસે નશાની ટેબ્લેટ મળી છે 1200 નંગ. એ જ રીતે ખંભાળિયાના ઇરફાન અને વિજય પાસેથી 1000 નંગ નશાકારક ટેબ્લેટ મળી છે. સાથે જ સિરપનો જથ્થો પણ આ જ વિસ્તારમાંથી પોલીસે પકડ્યો છે. 1608 નશાયુક્ત સિરપની બોટલો પણ આપણી દ્વારકા પોલીસે પકડી છે. 7 ફેબ્રુઆરીએ સલાયામાંથી પોલીસે મોહમ્મદ મિયા કાદરી અને તાલાબ સિંધીના પાસેથી 14 બોટલ સિરપની પકડી 1 લીટર નશાયુક્ત પ્રવાહી સાથે દબોચી લીધા હતા. સલાયામાં સાલુ ભટ્ટીને પણ 27 બોટલો અને 2 લીટર નશાકારક પ્રવાહી સાથે પકડવામાં આવ્યા હતા. ખેર, કેપ્સ્યુલ પણ નવા પ્રકારની આવી અને આ સિરપ પણ. ડીવાયએસપી દેવભૂમિ દ્વારકાના હાર્દિક પ્રજાપતિ એમને શું કહ્યું એ સાંભળી લઈએ.
તો આવા કુલ અત્યાર સુધીમાં 5 કેસ થયા છે, જેની અંદર કોડિન ફોસ્ફેટ સિરપના કેસ થયા છે, આયુર્વેદિક સિરપના કેસ થયા છે, ઉપરાંત ટ્રામેડોલ અને અલ્પ્રાઝોલમ ટેબ્લેટ જેનું પણ અનધિકૃત રીતે વેચાણ કરતા ઈસમોને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે.
એ હકીકત છે કે દ્વારકા પોલીસે ઘણી ગંભીરતાથી કામગીરી શરૂઆતમાં પણ કરેલી અને આજે પણ કરતી રહી છે દ્વારકા પોલીસ, એટલે જ પકડાય છે. આ એ જ દ્વારકા પોલીસ છે જેને સિરપ પોતાના વિસ્તારથી પકડ્યું એટલું નહીં, એનું પગેરું શોધી અમદાવાદ જિલ્લાની એક ફેક્ટરીમાં બનતી પણ પકડી, સાથે પંજાબનું કનેક્શન પણ એક્સપોઝ કર્યું. એ મહિનાઓ વીતી ગયા, ફરી એકવાર કાર્યવાહી શરૂ થઈ, સિરપ પણ પકડ્યું અને ટેબ્લેટ પણ પકડી. આ નશો રોકવો જરૂરી છે. હું ફરીથી કહું છું, આ કાર્યક્રમ વારંવાર હું એટલે કરું છું કે નશાના આ મોતના સામાનને મૂળથી ઉખાડવો જરૂરી છે. 7 લોકોનો જીવ લઈ ચૂક્યો છે સત્તાવાર રીતે, બિન સત્તાવાર રીતે કેટલા લોકો પી અને પૂરા થયા હશે ભગવાન જાણે. ખેર, આ મુદ્દે ચર્ચા કરવા ડૉક્ટર મનીષભાઈ દોશી, કોંગ્રેસના પ્રવક્તા, ડૉક્ટર દિનેશભાઈ જોશી, ભારતીય જનતા પક્ષના નેતા અને ડૉક્ટર મોનિશ ભલ્લા પૂર્વ ઓફિસર છે એનસીબીના. પોલિટિકલ ચર્ચા કરું એ પહેલાં ભલ્લા સાહેબ, તમારી પાસેથી જાણી લઉં. એક તો કફ સિરપ પહેલાં આવતું હતું, ફેન્સી ડ્રીલના અલગ બધા આવતા હતા અને કોઈ પણ પ્રિસ્ક્રિપ્શન વગર લોકો લઈ આવતા, પીતા. એના પછી આયુર્વેદિક સિરપ શરૂ થયું, થોડા ઘણા અંશે પકડાયું પણ ખરું. એમાં ઇથેનોલ પણ આવતું ને મિથેનોલ પણ આવતું અને બિયર અને દારૂ કરતાં પણ વધુ આલ્કોહોલ કન્ટેન્ટ પણ હતો, નશાનો કન્ટેન્ટ હતો. હવે આ નવી કેપ્સ્યુલ પણ આવી જે આપે દ્રશ્યો જોયા હશે. આ નવો મોતનો સામાન કેટલો ઘાતક છે, રેગ્યુલર બિયર, દારૂ એ બધા કરતાં પણ વધુ?
રોનકભાઈ, સૌથી પહેલાં તો હું તમને અને તમારા ચેનલને એબીપી ન્યૂઝ ને ખાસ મુબારકબાદ આપું છું કે તમે આ મુહિમ જે છેડી છે ડ્રગ્સ અને નાર્કોટિક્સના નશાની અગેન્સ્ટ, જે યુથ જાય, જે યુથને તમે જગાવો છો અત્યારે અને જે તમે મુહિમ છેડી છે એનો રિઝલ્ટ દેખાય છે. લાસ્ટ ટાઈમ પણ હું તમારા ચેનલ પર હતો, એના પહેલાં પણ આપણે આ ડિસ્કસ કર્યું હતું. તો વારંવાર જે આપણે આ જોઈએ છે કે નવા મોડસ ઓપરેન્ડીઝ આવે છે, કોઈ ટાઈમ કોઈ આયુર્વેદિક બિયરના નામ પર વેચાય, કોઈ કોઈ સિરપના નામ પર વેચાય, સમટાઈમ્સ કોઈ મેડિસિન્સ કે પ્રિસ્ક્રિપ્શન ડ્રગના મિસયુઝથી થાય, કોઈ ટેબ્લેટ્સ પકડાય. તો આ જ્યારે તમારા જેવા જાગૃત ચેનલ્સ છે એ વારંવાર બતાવે તો પબ્લિકને પણ ખબર પડે છે. અને મને એમાં કોઈ સંકોચ નથી કહેવામાં કે એજન્સીઝ પણ તમારા કહેવાથી કે આ બધા ચેનલ પર જ્યારે વાતો થાય તો એજન્સીઝ પણ વધારે એમાં સિરિયસલી એ મેટરને લે છે. લાસ્ટ ટાઈમ મને યાદ છે જ્યારે આપણે આયુર્વેદિક બિયરની વાત કરતા હતા. હવે coming back to this point, જે મેં અત્યારે સાંભળ્યું, જે પોલીસ ઓફિસર્સ જે કેસ કર્યું છે એમને પણ આપણે કોંગ્રેચ્યુલેશન્સ આપીએ. પણ ટ્રામેડોલ જે એની વાત કરે છે કે એલ્પ્રાઝોલની વાત કરે છે, આ બધી મેડિસિન્સ પ્રિસ્ક્રાઇબ ડ્રગ્સ છે જેનો મિસયુઝ પૂરા વર્લ્ડમાં થાય છે, એવું નથી કે ઇન્ડિયામાં થાય છે. એ એબ્યુઝ આનું મેક્સિમમ એબ્યુઝ થાય છે. ઇનફેક્ટ ટ્રેમેડોલ એવી દવા છે જે આફ્રિકન કન્ટ્રીઝમાં કે એને આઈએસઆઈ જે ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન છે એ મેક્સિમમ યુઝ કરતી હતી અને India was one of the biggest manufacturers. India વર્લ્ડનો મોટા મોટો આનો મેન્યુફેક્ચરર છે અને ઇન્ડિયાથી આ બધી વસ્તુઓ ગેરકાયદેસર બહાર યુઝ થાય, એક્સપોર્ટના નામ પર જાય અને બહાર યુઝ થતી હતી. સિમિલરલી ઇન્ડિયામાં પણ આ યુઝ થાય છે. બેસિકલી આ એક જાતનો બહુ હેવી પેન કિલર છે, બટ એનો નશો થાય છે. એવી રીતે બીજી જેવું તમે કફ સિરપ્સની વાત કરી, કોડિન ફોસ્ફેટ કે આ બધી વસ્તુઓ જે પકડાઈ છે અત્યારે, એ પણ તમે જો કે આ બધા મિસયુઝ બહુ મેક્સિમમ થાય છે અને યુથ માટે, અને કારણ કે બહુ ઇઝીલી અવેલેબલ છે એટલે લોકોને એની ટેવ પડી જાય. ઓકે, Now drug enforcement agencies કે ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ કે પોલીસ ઓર્ગેનાઇઝેશન્સ કે લોકલ બીટ કે અધર એજન્સીઝ, એ લોકોના એનું કામ છે કે આ જે પ્રિસ્ક્રિપ્શન ડ્રગ્સ, આવી રીતે ડ્રગ્સ છે, એ મિસયુઝ નહીં થાય અને એ જે પણ સ્ટોકિસ્ટ હોય અને જેની પાસે ઓફિશિયલી વસ્તુ મળતી હોય એની પાસે એના બધા પુરાવા અને લાઇસન્સીસ બધા હોય અને જેને આપે એને પણ ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શનમાં સ્પેશિયલી લખીને આપે તો જ મળે. આ મેક્સિમમ પ્રોબ્લેમ ત્યારે થાય છે જ્યારે એ પ્રિસ્ક્રિપ્શન ડ્રગને એબ્યુઝ કરવા માટે બે નંબરનું કામ ચાલુ થાય છે. આ બધા બે નંબરનું કામ છે, એટલે પેરેલલ એક ઇન્ડસ્ટ્રી ચાલે છે, ઓફિશિયલ ઇન્ડસ્ટ્રી સાથે એક પેરેલલ ઇન્ડસ્ટ્રી ચાલે છે. તો આ આઈ એમ શ્યોર કે વારંવાર જ્યારે આ વસ્તુઓ પકડાય છે તો ડેફિનેટલી જાગૃતતા વધે છે અને પબ્લિકને પણ ખબર પડે છે, એજન્સીસ પણ હવે ઇન્ટરેસ્ટ લે છે અને ડેફિનેટલી ફ્યુચરમાં આપણે જોઈશું કે આ વસ્તુ જેટલી વધારે પકડાશે એટલું વધારે એનો અસર થશે, લોકોમાં ખબર પડશે કે આ બધું મિસયુઝ થાય છે અને એને કંટ્રોલ કરવો જોઈએ અને ગવર્મેન્ટ પણ આમાં ઇન્ટરેસ્ટ લઈને કામ કરે છે.
ભલા સાહેબ, આ જે કફ સિરપવાળી જે વાત હતી અને આયુર્વેદિક સિરપની જે વાત હતી, ખેડા જિલ્લામાં જે પકડાયું એનું ઇન્વેસ્ટિગેશન થયું તો ઇથેનોલ અને મિથેનોલ બંને, basically Ayurvedic syrup self generated alcohol હોઈ શકે, એનું પ્રમાણ વધારવા માટે ઇથેનોલ અને મિથેનોલ બંને મિક્સ કરવામાં આવતું હતું.
જી. જી રોનકભાઈ. જી જી
આ કેટલું ખતરનાક?
એ બહુ ડેન્જરસ વસ્તુ છે અને that is what એ જ વસ્તુ, જો એક સેલ્ફ જનરેટેડ આલ્કોહોલ જે હોય છે, આયુર્વેદમાં થાય છે એક પર્ટિક્યુલર પર્સન્ટેજ ફર્મેન્ટેશનથી. ઇવન તમે ઘરમાં પણ કોઈ વસ્તુ ફર્મેન્ટ કરો કે તમે ગોળથી લોકો કરે છે તે ફર્મેન્ટમાં સ્લાઇટ આલ્કોહોલની માત્રા થઈ જાય. આયુર્વેદમાં પણ આવું થાય છે, બટ જ્યારે તમે આ બંને આલ્કોહોલ્સને મિક્સ કરો છો, it is extremely dangerous and એ જાનલેવા છે. અને મને યાદ છે કે લાસ્ટ ટાઈમ આ ઇન્વેસ્ટિગેશનની અંદર આ વસ્તુ બહાર નીકળી અને એમાં ઘણા લોકોએ જેમને માંદા પડ્યા કે જેમને જાન ગવાઈ, એના પણ આ ઇન્વેસ્ટિગેશન ત્યારે જ ખબર પડી.
જી
અને આ જ્યારે આવું કશું થાય છે ત્યારે એજન્સી જાગે છે.
જી
આઈ પર્સનલી ફીલ that તમે જે અત્યારે મુહિમ છેડી છે અને વારંવાર આપણે આ ડ્રગ્સનું આપણે અને આવી રીતે જો સ્યુડો ડ્રગ્સ એને કહેવાય, હું ડ્રગ્સ ડાયરેક્ટલી નથી કહેતો, આ સ્યુડો ડ્રગ્સ છે. એક જાતથી ડાયરેક્ટ નાર્કોટિક્સમાં તમે ના ગણો તોય તમે એક ઇનડાયરેક્ટલી એનો નશો લોકોનો થાય છે અને એ ખૂબ જ ડેન્જરસ છે સોસાયટી માટે.
જી જી સર, આપનો ખૂબ ખૂબ આભાર આ જાણકારી બદલ.
જી.
ખેર, હવે પોલિટિકલ વાત કરી લઈએ કે શું હોઈ શકે. મનીષભાઈ, આપ શું માનો છો? આટલા પ્રયાસ પછી, જાગૃતતાના આટલા પ્રયાસ પછી, હું ફરીથી કહું છું, આ એવું દૂષણ છે, વડ તો હું કહી ન શકું, આ એવો કાંટાળો ઝાડ છે જેની વડવઈઓ હરમેશ નીચે વધતી રહે છે, એનું ક્ષેત્રફળ વધતું રહે છે. આપણે પ્રયાસ કરીએ છીએ મૂળથી ઉખાડવાનો, કેમ નથી ઉખાડી શકતા?
રોનકભાઈ, અતિ ગહન સબ્જેક્ટ અને અતિ ચિંતાજનક એવું આપણી નવી પેઢી માટેનો છે. યુવા પેઢીને એની કારકિર્દી ઘડવા માટે, એને આગળ વધારવા માટે અનેક પ્રકારના નવી તકો, એની જિંદગી બને અને બીજી બાજુ એ ડ્રગ્સના રવાડે ચડે, નશાના રવાડે ચડે, એમાં ધકેલાય, આપણા સૌના માટે ચિંતાનો વિષય છે. ગુજરાત જેવું ગતિશીલ અને પ્રગતિશીલ રાજ્ય આપણે કહીએ અને એમાં 100-100 કિલોમીટરનો દરિયા કિનારો આપણો, જે આપણી તાકાત છે, અને ગુજરાતનો દરિયા કિનારો આપણી તાકાત એટલે દેશનો તાકાત, રાજ્યનો તાકાત તો ખરી જ આપણને ભૌગોલિક રીતે મળેલો છે દરિયા કિનારો, પણ એ દરિયા કિનારો એ દેશ માટે પણ તાકાતવાળો, કારણ કે આપણું કંડલા પોર્ટ હોય જે સૌથી મોટા મોટું નિકાસ કરતું ને આપણા માટેનું એ પોર્ટ આપણે વર્ષોથી એની ક્રેડિટ લઈએ છીએ. સવાલ એ છે રોનકભાઈ કે જે ખાનગી પોર્ટ ઉપરથી કરોડો રૂપિયાનું ડ્રગ્સ ઠલવાય, ડ્રગ્સની અંદરના જે પાવડરના નામે એ આવ્યું, મોટા મોટા કન્ટેનરો આવે અને 1-2 ગ્રામ, 200 ગ્રામ, 300 ગ્રામ, 400 ગ્રામ, 500 ગ્રામ એવું નહીં, અબજો રૂપિયાનું, એટલે 2300 કરોડનું, 23,000 કરોડનું, 25,000 કરોડનું અને અનેક કન્ટેનરો નીકળી જાય. સવાલ એ છે, આખી ઘટનાની અંદર બહુ સરસ મજાનું ભલા સાહેબે કીધું. ભલા સાહેબ વર્ષોથી એમાં અધિકારી તરીકે, એટલે એમને તો વ્યવસ્થાને સમજી શક્યા છે અને એમને આ દિશામાં કામ કર્યું છે. પણ સાથે સાથે આપણા સૌના માટે ચિંતા જેવું નરક છે. ગુજરાતમાં 17,35,000 પુરુષો અને 1,85,000 મહિલાઓ ડ્રગ્સની બંધાણી છે. આ સત્તાવાર ભારત સરકારે આપેલા આંકડા છે. આપણી સાથે દુઃખની વાત એ પણ છે, વર્ષ વાઇઝના ડેટા તમારી સાથે, એટલે હું એ નથી કહેતો, તમારી સ્ક્રીન ઉપર છે. આપણા સૌના માટે આ તો પકડાયેલું છે, ન પકડાયેલું કેટલું? સવાલ સૌથી મોટા મોટો એ છે કે કરોડો રૂપિયાનું ડ્રગ્સ ઠલવાય છે એ માત્ર ગુજરાતને, યુવા પેઢીને નાશ કરે છે નહીં, બરબાદ કરે છે એટલું નથી, પણ ગુજરાતના માધ્યમથી ગુજરાતમાંથી જે જે જઈ રહ્યું છે, જ્યાં જ્યાં આવા ઝેરના નશાના કારોબારમાં સંડોવાયેલા લોકો, જેને આખા દેશની અંદર જ્યાંનો ફેલાવો કરે છે, દેશના યુવાધનોને બરબાદ કરે છે. આ એક પ્રકારનું ટેરરિઝમ છે, આતંકવાદ છે. આ માત્ર એવું નથી. દુઃખની વાત એ છે કે જીપીએસ લગાવ્યું એવી રીતે આપણી આગળ સમાચાર આવે કે કચ્છના બંદરની આગળથી ત્યાંથી જખૌ આગળથી 400 પેકેટ ચરસના બિનવાસી મળ્યા. જીપીએસ લાગેલું અહીંયા જ પકડાય, અહીંયા જ આવે, ધીમે ધીમે ખસતા કરતા જખૌ આગળ જ આવે. આવું કોઈ માની શકે? 400 કરોડનું ડ્રગ્સ બિનવાસી હાલતમાં મળ્યું. આપણે આખી આખી વાત એમ કરીએ કે બિનવાસી હાલતમાં, સમજનો સવાલ છે કે જ્યાંથી આવે છે, આપણે બોર્ડ કાં એક જમીન રસ્તે આવે, કાં એક દરિયા રસ્તે આવે અને કાં પછી કાર્ગો રૂપે પોર્ટ ઉપર ઉતરે અને પોર્ટથી એ આગળ મૂવ થાય.
જી
આ બધા જે સંભવિત સ્થાનો છે. આપણે દારૂ વખતે ઘણી વખત વાત કરતા બહુ બધાને ખબર છે કે આપણી સરહદો જે જોડાયેલી છે એ સરહદો ઉપરના છીંડા જે એવી વાત કરીએ, માત્ર સરહદ ઉપરના છીંડા નહીં રોનકભાઈ, ત્યાંથી આવતા નશાના જે જે છે એ દારૂ હોય કે અન્ય વસ્તુ, એ ગુજરાતના રાજકોટ ને સુરેન્દ્રનગરમાં પહોંચી જાય ટેન્કરો સાથે.
જી જી મનીષ
એનો મતલબ કે કેટલું પોપાભાઈનું રાજ ચાલે.
જી
મારી વાતમાં છેલ્લી સૌથી મોટામાં મોટી વાત કરું, જો તમે મને બીજી તક આપશો ત્યારે, આજે અમારે રાજકોટની અંદર લોકોને આની માથેથી તકલીફમાંથી બચાવ, કારણ કે ઠેર ઠેર આના ખુલ્લા બંધારણીઓ અને પેડલરો ડિલિવરીઓ કરે છે.
જી
અમદાવાદમાં પણ આપણે અનેક જગ્યાએ જોઈએ છીએ. સવાલ એ દુઃખની સાથે કહેવું પડે, એજન્સીઓને આ સરસ કામ કરે, હું એવું નથી કહેતો નથી, કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડાયું છે, પણ અબજો રૂપિયાનું ડ્રગ્સનો વેપલો થઈ ગયો છે અને એ બધે વિતરણ થઈ રહ્યું છે.
જી જી
એ ભાવિ પેઢીને મોટા પાયે બરબાદ કરી રહ્યું છે. એ હકીકત સાથે ગુજરાતની અંદર ડ્રગ્સના બંધાણી એટલે યુવા પેઢી અને નાના બાળકો પણ જો ડ્રગ્સમાં આવી જાય, 12 વર્ષના 17 વર્ષના છોકરાઓ સ્કૂલમાં જેને ખબર નથી કે આ કેટલી જોખમી છે, તેવા સંજોગોમાં ફાર્માસિસ્ટોની દુકાનોની સાથે સાથે તો એ છે.
જી મનીષભાઈ જી મનીષ જી જી
પણ ભલ્લા સાહેબે કીધું એ વાતને હું એટલા માટે આગળ વધારું છું કે ગુજરાત એ ફાર્માનું હબ છે. ફાર્માસ્યુટિકલ માટેનું વિશ્વ દેશ વિશ્વની જરૂરિયાતનું 40% ફાર્માનું ઉત્પાદન, એ રો મટીરિયલ હોય યા ફિનિશ પ્રોડક્ટ, એ ભારત દેશ બનાવે છે ગૌરવ સાથે.
જી જી
અને એ 40% જે ભારત બનાવે છે એનું 60% પ્રોડક્શન ગુજરાતમાં થાય છે.
જી
પણ કમનસીબે ગુજરાતની બંધ ફેક્ટરીઓ, હું જવાબદારીપૂર્વક એટલે કહું છું, આ અગાઉ પણ કહી ચૂક્યો છું ખુલ્લા મંચ ઉપરથી, ગુજરાતની અંદર બંધ પડેલી ફેક્ટરીઓના અંદર કરોડો રૂપિયાના ડ્રગ્સની પેદાશ થઈને અનેક જગ્યાએ થઈને આવી ફેક્ટરીઓ સાણંદમાં પણ પકડાણી એજન્સીઓ, ત્યારે મારી વાત માન્યા.
જી જી
અને અગાઉ આની પહેલાં વડોદરાની અંદર મોટી ફેક્ટરી પકડાણી હતી અને એની પહેલાં એક આખે આખો ડ્રગ્સનો મોટો કારોબારી, એને પણ એની ડ્રગ્સની ફેક્ટરીમાંથી એનું મોટા પાયે ઉત્પાદન થતું.
જી મનીષભાઈ જી જી જી
સવાલ એ છે કે તમે પગેરું પકડીને હેડલાઇન બને, 2 દિવસ પછી નાના નાના પકડાય.
જી
હકીકત એ છે કે પેડલરને પકડીને વાહવાઈ લૂંટવાને બદલે એનું આખે આખી નેક્સસ છે, એ કારોબારીઓ જે મેઇન છે ડિસ્ટ્રીબ્યુટરો, એની જો તમે ચેન તોડશો, એને તમે પૂરા કરશો, તો મને એમ લાગે છે કે આ નશાના કારોબાર ઉપર રોક રાખીને આપણી યુવા પેઢીને આપણે બચાવી શકશું ને દેશનું ભલું કરી શકશું.
જી મનીષભાઈ જી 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 મનીષભાઈ જી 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 દીપકભાઈ, મારો સવાલ એ છે, જો મનીષભાઈ જે ડ્રગ્સની વાત કરી રહ્યા છે એની સાથે સાથે જે નવા પ્રકારના નશા છે, આ સિરપવાળું હોય કે ટેબ્લેટવાળું, દ્વારકા પોલીસે પકડાયું, આટલું પકડાય છે, એનો મતલબ આટલું વપરાય છે. તમે એને પોઝિટિવ સાઇન જોઈ રહ્યા છો કે પછી આ ખરાબ થઈ રહ્યું છે એ રીતે જોઈ રહ્યા છો? અને હું કેમ પૂછી રહ્યો છું એનું એક નક્કર કારણ છે.
રોનકભાઈ, ખૂબ જ ગંભીર અને ચિંતાજનક વિષય છે અને જેની ચિંતા ભલ્લા સાહેબે પણ પોતે વ્યક્ત કરી, મનીષભાઈએ પણ પોતે વ્યક્ત કરી અને સૌથી વધારે તો તમારી ચેનલ અને તમને પણ મારે કહેવું પડે એટલા માટે કે આની પહેલાં પણ અનેકવાર આ બાબતે ચર્ચાઓ થયેલી છે અને એની જાગૃતિના ભાગરૂપે જ આપણે આજે કહી શકીએ કે દ્વારકાની પોલીસે ત્યાં જે વેચાતું હતું, આપણને મિસગાઈડ કરવાનો પ્રયત્ન પણ થઈ શકે, કારણ કે સરહદી જે સ્લાઇડ છે એટલે કદાચ બહારથી આવતું હોય, પણ આ તો અહીંથી મેન્યુફેક્ચરિંગ થઈને ગયું એટલે સ્વાભાવિક વાત છે. કહેવાનો મતલબ એવો છે કે જે વાતચીત કરી મનીષભાઈ કે આ સાયલન્ટ કિલર કહી શકીએ અથવા તો સાયલન્ટ ટેરરિઝમ કહી શકીએ. દેશને નબળો કરવાનો, રાજ્યને નબળો કરવાનો આ એક મોટામાં મોટું ષડયંત્ર કહી શકીએ કે જેની અંદર દુઃખ એ થાય છે કે આપણા જ લોકો આની અંદર ભાગીદાર છે. ખરેખર આ વસ્તુ બહુ ખોટી છે અને જેમાં આપણે યુવાધનની વાતચીત કરીએ કે જે સીધે સીધી કિલિંગ આપણા જે યુવાનો છે એને મારવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. હું માનું છું ત્યાં સુધી મોડેસ ઓપરેન્ડી ભલ્લા સાહેબે જે કીધું એ દરેક વખતે બદલાતી હોય છે અને એ લોકો બદલે છે. એવું એક થઈ શક્યું, શરૂઆતમાં સિરપ આવી, હવે કેપ્સ્યુલ આવી છે. પહેલાં જોવા જતું હતું તો ડ્રગ્સ આવતી હતી તો સિગરેટ્સ કે એની મારફતે આવતી હતી, હવે એ લોકોએ આખી મોડસ ઓપરેન્ડી બદલી છે. હું માનું છું આ લડાઈ સૌએ સાથે જ લડવી પડશે. તમે પણ જોયું કે તમારી અવેરનેસના લીધે પબ્લિકની અવેરનેસ આવીને એમણે પણ જાગૃતતા બતાવીને આખે આ પરિણામ સુધી આપણે મળી શક્યા છે. પણ લડાઈ બહુ લાંબી છે અને એવી લડાઈ છે કે જ્યાં આપણે સીપતતાથી લડવું પડશે અને એવી રીતે લડવું પડશે, એકતા થઈને લડવું પડશે. હું ખરેખર કહું છું કે આ બહુ ખૂબ ચિંતાજનક વિષય છે. હા, મૂળ સુધી પણ જવું પડશે. આજે તે દ્વારકાની પોલીસે જે મૂળ સુધી જે મેન્યુફેક્ચરર, આજે આપણને ખ્યાલ આવ્યો કે આ તો આપણા ઘરની અંદર જ થઈ રહ્યું છે. એ લોકોએ જે ફેક્ટરી કે જ્યાં એ લોકો જેનો ઉપયોગ કરી રહ્યા છે ત્યાંથી થઈ રહ્યું છે. બહુ સિરિયસ બાબત છે. હકીકતમાં જે કંઈ કરી રહ્યા છે, હું માનું છું ત્યાં સુધી આપણે એવું માનીએ છીએ કે બીજા દેશ આપણા માટે આપણા દેશને ખોખલો બનાવવાનો પ્રયત્ન કરે છે, પણ આ તો દેશમાં રહીને જ જે લોકો ગદ્દારી કરી રહ્યા છે એવા લોકોને ક્યારેય માફ ન કરી શકાય, ક્યારે પણ માફ ન કરવા જોઈએ.
પણ દીપકભાઈ જુઓ, દ્વારકા પોલીસે અમદાવાદ જિલ્લામાં આવીને પગેરું શોધ્યું. એક એ મને યાદ છે, એમને એ પણ શોધેલું કે સેલવાસા સંઘ પ્રદેશની એક ફેક્ટરીના લોકો કેવી રીતે આખું એક રેકેટ ચલાવતા હતા અને કેવી રીતે વ્હાઇટ કોલર માફિયા હતા, ડ્રગ્સનો આખો વેપાર કરતા હતા. દ્વારકા પોલીસ પહેલાં પણ સક્રિય હતી અને આજે પણ સક્રિય છે અને એની સક્રિયતા ઉપર ક્યારે ક્યારે સવાલ ન હોઈ શકે, કારણ કે પકડે છે. માત્ર પકડે છે એટલું નહીં, એ ઉત્પાદકોને પણ પકડ્યા, આખી ડિસ્ટ્રીબ્યુશન ચેનને પણ પકડી. પણ આ ખેડા કે આણંદ જિલ્લાની અંદર જે પણ થયા, મૃત્યુ થયા, એના પછી પોલીસ દોડતી થઈ. મારો સવાલ જ આ છે, જો દ્વારકા પોલીસ આટલી એલર્ટ છે તો મારા રાજના બાકીના જિલ્લાની પોલીસ, બાકીના કમિશનરેટની પોલીસ કેમ નહીં ભાઈ? શું દ્વારકામાં જ આ વેચાય છે? ના ના, તો પછી બાકીના જિલ્લાની પોલીસ, બાકીના શહેરની પોલીસની તમને નથી લાગતું એમની પણ આ મુહિમમાં જોડાવાની જવાબદારી છે?
રોનકભાઈ, ગુજરાતની તમામ પોલીસ આમાં રોકાયેલી છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, એમાં શંકા સેવવાની પણ જરૂર નથી.
ને એ નથી પકડી શકતી જાજુ જાજા.
ના,
હું ફરીથી કહું છું મોટાભાઈ, જેટલા પણ કેસ પકડાયા છે મૂળ સુધીના એ દ્વારકા પોલીસે પકડ્યા છે, બીજા કોઈ પકડી જ નથી શકે. બીજા ક્યારે પકડ્યા, ક્યારે રેડ કરી તો પેલા મર્યા એટલે મૃત્યુ થયું એટલે. એ પહેલાં નહીં, ગાંધીનગર જિલ્લામાં પણ મૃત્યુ થયા એના પછી ખબર પડી કે આજુબાજુમાં પેલા દેશી દારૂના અડ્ડા છે, અને પછી તો એવું કહેવામાં આવ્યું કે ભાઈ ભૂખ્યા પેટે દારૂ પીધો એટલે આવું થયું, આ તો બધું આવ્યું. મારો સવાલ એ જ છે, દ્વારકા પોલીસ કોઈ પણ પ્રકારની દુર્ઘટના થાય, જાનહાનિ થાય એ પહેલાં એક્ટિવ થઈ શકતી હોય તો મારા ગુજરાતના બાકીના જિલ્લાની પોલીસ કેમ નહીં?
રોનકભાઈ, આપણે ભલ્લા સાહેબને જો અગાઉ સાંભળે તો આપણે બહુ એક વાત એમાંથી સ્પષ્ટ થતી હતી કે મોડસ ઓપરેન્ડી જે છે એ બદલી હતી. તમે સમજજો, પેન કિલરના નામથી એ લોકો અંદર ઘુસાડે છે, એટલે સ્વાભાવિક વાત છે કે સૌથી પહેલાં મને કે તમને કોઈને શક ન પડે.
નહીં, હું તો સિરપની વાત કરું. સિરપ 12 મહિના પહેલાં પણ દ્વારકા પોલીસે પકડ્યું અને હમણાં પણ દ્વારકા પોલીસે પકડ્યું.
એટલે કહેવાનો મતલબ કે જે આરોપી પકડાય છે એનું ઇન્ટ્રોગેશન થાય ને ઇન્ટ્રોગેશનથી આખી જે ચેન આવે છે એના આધારે આપણે પકડવાનું હોય છે. સવાલ એટલો આવ્યો કે જે પેન કિલરના નામથી જે અંદર જાય છે ઇમોશનલી, તમે સમજજો, સૌથી પહેલાં આયુર્વેદિક નામ આપે એટલે તમે કે હું બંને જણાને એક વિશ્વાસ બેસે કે આ આયુર્વેદિક વસ્તુ છે, આપણે લો.
ના, એમાં તો વિશ્વાસ જેવું નહોતું મોટાભાઈ, ખુલ્લી કિતાબ હતી, પાનની દુકાન ઉપર વેચાતું હતું ને આખું ગામ જાણતું હતું, પીઓ ગટગટાઓ 100 રૂપિયામાં નશો, એટલે એ ક્લિયર હતું સાહેબ.
એટલે કહેવાનો મતલબ એટલો છે કે સક્રિય છે, કોઈ પણ સિસ્ટમ સક્રિય છે, પણ જ્યારે વચ્ચેનો સપ્લાયર, વચ્ચેની ચેન જો એ લોકો સ્કીપ કરી નાખતા હોય, ઇન્ટ્રોગેશન પ્રોપર થયું તો આના લીધે આખી આપણી પકડ પડી. હું એટલું કહીશ, દ્વારકાની પોલીસ પણ એ ગુજરાતની જ પોલીસ છે, તમે સમજજો, આ ગુજરાતની જ પોલીસે પકડ્યું છે અને હું માનું છું ત્યાં સુધી આવા ગદ્દારોને ક્યારે પણ ગુજરાત સહી નહીં છે. ગુજરાતની પ્રજા કે ગુજરાતની સરકાર કે ગુજરાતના કોઈ પણ માણસ, હું એવું કહું છું.
જી જી
આજે આપણે તમે જોયું હશે, ભલ્લા સાહેબનો પણ એક જ અવાજ હતો, મનીષભાઈનો પણ એક જ અવાજ હતો અને આજે અમારો પણ એક જ અવાજ છે કે આવા ગદ્દારોને ક્યારે પણ ચલાવી ન લેવાય.
જી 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 મનીષભાઈ, આપ કંઈ કહેવા માંગતા હતા?
સૌથી મોટામાં મોટી વસ્તુ રોનકભાઈ, તમે બહુ સરસ મજાની વાત કરી. દ્વારકા પોલીસે પકડીને એના મૂળ સુધી પછી એક વર્ષ પછી પણ એની ફોલોઅપના કે ગમે એ જગ્યાએ કરી એની સક્રિયતાને આપણે અભિનંદનને પાત્ર છે કે આ પોલીસે પકડી અને કફ સિરપથી જે માનવજાત સાથેના મોટા દુશ્મનો છે, જે યુવા પેઢીને ગમે એને ખબર નથી એટલો નશો કરાવે છે.
જી
પણ સવાલ પાછો ફરીને એ જ આવે છે, જો એક જગ્યાની પોલીસ કામ કરી શકતી હોય તો રાજ્યની બાકી જિલ્લાઓની પોલીસો શું કરે છે? કરોડો રૂપિયાનો ગેરકાયદેસર રીતે આ સિરપનો વેપલો લાંબા સમયથી ચાલી રહ્યો છે અને એની બોટલોને માનવ જિંદગીઓમાં છે.
જી
તમે એક બીજી વાત બહુ સરસ મજાની વચ્ચે બોલી ગયા, ઇથેનોલ ને મિથેનોલ. મિથેનોલ તો લાયસન્સ વગર મળતો નથી. આપણે બોટાદ લઠ્ઠાકાંડ વખતે આપણે નક્કી થયું હતું કે આપણે એની એજન્સી, એનો આખો રિપોર્ટ આવ્યો હતો, કારણ કે લઠ્ઠાકાંડ ઉપરનો ગુજરાતમાં આપણે લીગલ ડિપાર્ટમેન્ટે આખો લીગલ કમિશને અહેવાલ આપ્યો છે કે આ કેટલી હદે મોટા પાયાનું નેટવર્ક આખું ચાલે છે.
જી
આજ દિન સુધી એના ઉપરના ગંભીર પ્રકારના ઓલા થતા નથી. સવાલ સૌથી મોટા મોટો છે ઈચ્છા શક્તિનો.
જી
જો કોઈ તમે કરો કોઈ પણ ગુનો બને પછી એનું ઇન્વેસ્ટિગેશન ને આરોપીને પકડવા કરતાં ગુનો બનતો અટકાવવાની પણ ફરજ, પ્રિવેન્શન ઓફ ક્રાઇમ.
જી
ક્રાઇમ બની જાય પછી તો ઇન્વેસ્ટિગેશન કરશો ને બધું કરશો, પણ ક્રાઇમને ગુનો બનતો અટકાવવા માટે જે પ્રોએક્ટિવ એક્શન લેવા જોઈએ એ કમનસીબે નથી.
જી મનીષ,
કારણ કે ગુજરાતની અંદર જે કામ પોલીસ આગળ કરવાનું છે, ગુજરાતની જે વસ્તીના પ્રમાણે પોલીસ છે એ દેશની જનસંખ્યા પ્રમાણે દર 1 લાખે આપણે જે જનસંખ્યા પ્રમાણે જોઈએ તો ગુજરાતમાં 127 પોલીસ છે પ્રતિ લાખે જે જોઈએ, જ્યારે દેશની અંદર 196 છે.
જી મનીષભાઈ, જી જી
જે જરૂરત છે એના કરતાં પોલીસ તો ઓછી છે, અને જે છે પોલીસ એ પણ બીજા બધા કામોમાં ઉપયોગ થાય છે.
જી જી મનીષભાઈ,
અને સવાલ છેલ્લો મારો કહી દે, હું ABP Asmitaના માધ્યમથી પૂછવા માંગુ છું, ગુજરાતમાં માત્ર સિરપનો વેપલો નથી, આ ડ્રગ્સના માફિયાઓ ખુલ્લેઆમ મોટા પાયે વર્ટિકલ ને હોરિઝોન્ટલ મોટા નેટવર્ક સાથે ગુજરાત અને દેશને બરબાદ કરવા માટેનો ગેટવે બનાવ્યો છે.
જી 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 મનીષભાઈ, સમય,
ત્યારે આ અબજો રૂપિયાના વેપાર કરનારા લોકોને જો અહીંયાથી પકડવું, એક જ 10 સેકન્ડ, છેલ્લી 10 સેકન્ડ, મુન્દ્રાથી પકડાયેલા વખતે તરત કહે છે કે અફઘાનિસ્તાનથી છે.
જી મનીષભાઈ, સમયનો અભાવ છે એટલે નહીં, મારું કોમર્શિયલ ઉપર જવું પડશે. મારે ખરેખર કોમર્શિયલ ઉપર જવું પડશે.
જો તમને રાતોરાત ખબર પડી જાય અફઘાનિસ્તાન કે પાકિસ્તાન, તો ગુજરાતની અંદર પકડાયેલા ડ્રગ્સના મૂળિયા કોણ છે?
મારો સમયનો, મનીષભાઈ, સમયનો અભાવ છે. મનીષભાઈ, માફ કરજો, સમયનો અભાવ છે, મારે બ્રેક ઉપર જવું પડશે. મારે બ્રેક ઉપર જવું પડશે. દીપકભાઈ, ટૂંકમાં કહી દેજો, બ્રેક ઉપર જોઈ રહ્યો.
હું એટલું જ કહીશ રોનકભાઈ કે કોઈ પણ માહિતી જ્યારે આવતી હોય તો સ્વાભાવિક વાત છે કે એને સિરિયસલી લેવામાં આવે છે અને એને જ પરિણામ સુધી પહોંચાડતું હોય છે આપણને.
જી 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 બિલકુલ, જી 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 બિલકુલ.
મનીષભાઈ પાસે પણ જો માહિતી હોય તો એ સ્વાભાવિક પણ આપે તો એમાં એક્ટિવલી એમાં કામ થવાનું છે, 100%
ખેર જી,
આ ખુલ્લેઆમ
થવાનું છે.
આપ ને આ
વેચાય છે, દરેક પાનના
પણ
બંનેનો
ગલ્લે આ
તમને જ્યારે ખબર છે,
સમયનો
સાધનો વપરાય છે,
હું તમને કહું.
અભાવ છે, આ બંનેને રોકીશ.
ખુલ્લેઆમ વેચાય છે.
સમયનો અભાવ છે, આ બંનેને રોકીશ. હકીકત એ છે, ઈચ્છા શક્તિનો અભાવ હતો એ મેં રિયલાઇઝ કર્યું છે. આ કફ સિરપ કોઈ રોનક પટેલ સંશોધન કરી, ઇન્વેસ્ટિગેશન કરી રિપોર્ટ નહીં લઈ આવેલા. આખું કામ જાણતું હતું. પાનની દુકાન ઉપર વેચાતું હતું 100-100 રૂપિયામાં. ઈચ્છા નહોતી કોઈની, ઈચ્છા નહોતી. દ્વારકા પોલીસની ઈચ્છા શક્તિ હતી ને એટલે મૂળ સુધી ગયા છે. અને હું ફરીથી કહું છું, આ જો ફરીથી શરૂ થયું હશે ને તો જે જિલ્લામાંથી પકડાશે ને એ જિલ્લાની પોલીસ આના માટે ગુનેગાર હશે, કારણ કે કાર્યવાહી નથી કરીને એટલે ત્યાં આવે છે. દ્વારકા પોલીસે કાર્યવાહી કરીને એટલે પકડે છે. ક્યાંય પણ આ પ્રકારના સિરપથી જાનહાનિ થઈ કે આ ઇથેનોલ મિથેનોલનો ખેલ થયો ને તો એનો મતલબ એ પોલીસ જવાબદાર છે. મારે એ પણ સવાલ છે, એટલે ગાંધીનગરમાં શું કર્યું? હમણાં લઠ્ઠો પકડાયો હતો, એ વચ્ચે થોડાક લોકો મર્યા પણ હતા, એનું શું થયું એ કોઈ જાણતું નથી. ખેડાની અંદર આ પકડાયું, આગળ શું થયું જાણતું એ નહીં કરો ને તો આ નશેડીઓ આપણા દીકરા દીકરીઓને નશેડી બનાવી બરબાદ કરી રૂપિયા કમાવનારાઓની કોઈ કમી નથી. સરકારની જવાબદારી છે આ ન્યુસન્સને મૂળથી ઉખાડી નાખવાની. એક વિરામ લઈશ, વિરામ બાદ વાત કરીશ હોસ્પિટલ કે ચિડિયાઘર.